ખંભાળિયા તાલુકાના લાલપરડા ગામના લોકોમાં વીજ ધાંધિયાથી પરેશાન. ગ્રામજનોમાં વીજ ધાંધિયાને લઈને ભારે આક્રોશ. ભારે ઉકળાટ વચ્ચે સ્થાનિક લોકો બફાયા. મોટી સંખ્યામાં લોકો રોષ સાથે વીજ ફીડર પર પહોંચી પૂરતો વીજ પુરવઠો આપવા માંગ કરી. ગ્રામજનોની અનેક રજૂઆત છતાં સમસ્યા યથાવત રહેતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો. સમસ્યાનો નિરાકરણ ન થતા લોકોએ વીજ પ્રવાહ બંધ કર્યા. લોકો દ્વારા વીજ ફીડરને ઘેરાવ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
હું કરમૂર વીરા રણમલ લાલપેડા ગામનો સરપંચ પ્રતિનિધિ છું. લાલપેડા ગામનો જ ખેડૂત છું. પીજીવીસીએલના પ્રશ્નને લીધે અમે અહીં ભેળા થયા હતા. સાસઠ કેવીએ અમને છેલ્લા એક મહિનો આ પાવર મળતો નથી. ત્રણ વર્ષ પહેલાં સાહેબો પીજીવીસીએલના કહીને ગયા હતા કે અમે તમારું આખું ફીડર મેન્ટેનન્સ કરાવી આપશું. હજી સુધીમાં કંઈ કરાવ્યું નથી. અને જે પણ લાઇટ ફોલ્ટમાં જાય તો અમારે હાથે રિપેર કરવી છે, કરવી પડે છે. રાતના કે દિવસના હેલ્પરો તાણે પહોંચતા નથી, હાથે જ રિપેર કરીએ છીએ અમે.
કેવી સમસ્યાઓ છે?
સમસ્યાઓ એટલે વાતો પૂર્યું છે સાહેબ. આમાં છે ને પાણીનો પ્રશ્ન ફૂલ છે, પાવર હોય નહીં, થોડું થોડું પાણી હોય અને બધો પ્રશ્ન જ છે અત્યારે.
આજે શું રજૂઆતમાં કેટલાક લોકો આવ્યા?
આપણે રજૂઆતમાં દોઢસો બસો માણસ હતો મારા ગામનો, અને રજૂઆત કરી છે. સાહેબે અમને દસ દિવસનો ટાઈમ આપ્યો છે કે દસ દિવસમાં તમને તમારા વાડી વિસ્તારનું ગામ જ્યોતિનું મેન્ટેનન્સ કરી આપશું.
અને દસ દિવસમાં નહીં થાય તો શું થાય?
દસ દિવસમાં નહીં થાય તો અમે આખા ગામજનો પાછા આવીને અહીંયા ધરણા ઉપર બેસશું.